ગત રાત્રિના ઠળિયાથી સુરત જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સની બસમાં ધારડી ગામના પાટિયા નજીક આગ ભભૂકી ઉઠતા બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. ઠળિયાથી સુરત જઈ રહેલ હરે ગોપાલ ટ્રાવેલ્સની બસ ધારડી ગામના પાટિયા નજીક પહોંચતા બસમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હતી. બસમાં આગ લાગ્યાની જાણ થતાં ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ડ્રાઈવર અને પ્રવાસીઓ બસની બહાર નીકળી ગયા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખે આખી બસ આગની લપેટમાં આવી ગઈ હતી. બનાવ અંગેની જાણ થતાં તળાજા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. સદનસીબે બસમાં લાગેલ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.